D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ ટીંબી ફાટકથી ગોપાલપુરા સુધી સ્ટેટ હાઈવે પર મોટા મોટા ગાબડા પડી ગયા છે, જેને પગલે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ડભોઈથી બોડેલી જતા ટીંબી, પણસોલી, અકોડા, દર વસાહત, સિમરિયા અને ગોપાલપુરા સુધી માર્ગમાં રોડ ઉપર મોટા મોટા ખાડા પડી જવાથી રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને વાહન ચલાવવામાં મુશ્કેલી પડી રહી છે. તેમજ રોડ ઉપર છૂટી કપચી હોવાથી વાહનોને પંક્ચર અને ટાયર ફાટવાના પણ બનાવ બનતા હોય, જેથી કરીને રોડ વિભાગ દ્વારા રોડ ઉપરના મોટા ખાડા પૂરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે. છેલ્લા દસ વર્ષથી બનેલો રોડ મેઇન હાઈવે હોય, ડભોઈથી બોડેલી જોડતો, છતાં પણ કોઈ દરકાર અધિકારીઓ દ્વારા લેવાતી નથી. ત્યારે વહેલી તકે રોડના ગાબડા પૂરવામાં આવે અને બેસી ગયેલો રોડનું લેવલ કરવામાં આવે તેવી વાહન ચાલકોની માંગ છે.